ગુજરાત વિધાનસભાનું જે ચોમાસું સત્ર છે તે ચોમાસા સત્રની આજથી શરૂઆત થઈ ચૂકી છે અને gopal italia જે ધારાસભ્ય સૌથી ચર્ચામાં રહેતા હોય છે તે જ gopal italia ચોમાસું સત્રમાં પહેલી વખત અહીંયા આવ્યા છે અને સંભવત આમ આદમી પાર્ટી છે તેમણે આ સત્રની શરૂઆત થાય તે પહેલાં જ રાજ્યમાં જે પ્રકારે રોડ રસ્તા તૂટેલા છે, રાજ્યમાં જે પ્રકારે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તે મામલે આ gopal italia સહિત આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય છે આ ધારાસભ્યોએ તેમનો વિરોધ પણ દર્શાવ્યો હતો. વિધાનસભાનું જે ચોમાસું સત્ર છે તે 8, 9 અને 10 સપ્ટેમ્બર છે તેમાં યોજાવાનું છે અને આ સત્ર દરમિયાન રાજ્યની સરકાર છે તે 5 પ્રકારના બિલ લાવવા જઈ રહી છે. આજે આ સત્રનો પહેલો દિવસ છે અને સંભવત ચર્ચા હતી કે આ પહેલા દિવસે વિપક્ષ દ્વારા હોબાળો કરવામાં આવશે. જો કે કોંગ્રેસ છે, કોંગ્રેસે જે પ્રકારે રાજ્યમાં મંત્રી બચુ ખાબડના બંને પુત્રોનું જે પ્રકારે કૌભાંડ સામે આવ્યું છે તે મામલે તેમણે વિરોધ દર્શાવ્યો હતો. જ્યારે આમ આદમી પાર્ટીના આ ધારાસભ્ય gopal italia જે હર હંમેશ ચર્ચામાં રહેતા હોય છે, હર હંમેશ રાજ્યના જે મુખ્યમંત્રી હોય કે મંત્રી હોય તેમને આડે હાથ લેતા હોય છે અને આજે આ સત્રમાં આવ્યા તે પહેલા તેમણે પ્રતિક્રિયા આપી છે.
ભાઈ, આજે વિધાનસભા સત્રનો આપનો પહેલો દિવસ, કેટલો ઉત્સાહ અને વિરોધ કરીને આપ આવ્યા છો પહેલા દિવસે?
વિરોધ કરીને નહીં, જનતાનો મુદ્દો લઈને હું આજે પહેલી વખત વિધાનસભામાં આવ્યો છું. આખા ગુજરાતના રોડ રસ્તાઓ ભયંકર હદે તૂટેલી ફૂટેલી ખાડાવાળી હાલતમાં છે. લોકોના શરીરને, જાનમાલને, વાહનોને નુકસાન થયેલું છે. લોકો ખૂબ દુઃખી છે, થાકી ગયા છે. તો જનતાના પ્રતિનિધિ તરીકે આજે મારા વિધાનસભા કાર્યકાળના પહેલા દિવસે હું ગુજરાતની જનતાનો મુદ્દો લઈને અહીંયા આવ્યો છું. એવી આશા રાખીએ કે વિકાસની વાતો કરનારા લોકોને રોડના ખાડા દેખાય, ખાડામાં પડેલા વાહનો, ખાડામાં પડતા માણસોની પીડા દેખાય, એવી અમે વિનંતી લઈને આવ્યા છે. વિશેષમાં આજે મારો પહેલો જ દિવસ છે. હું અત્યંત ઉત્સાહ, જિજ્ઞાસા અને થોડીક નર્વસનેસ સાથે આવી રહ્યો છું. જિજ્ઞાસા એ વાતની છે કે આ વિધાનસભા કેમ કામ કરે છે, સદસ્યો, વિધાનસભાને ચલાવનારા લોકો કેવી રીતે કામ કરે છે, નિયમો બધું જાણવાની જિજ્ઞાસા છે. ઉત્સાહ એ વાતનો છે કે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના મતદારોએ મને આ મહાન ગૃહની અંદર બેસવાનો અધિકાર આપ્યો છે. અહીંયા હું બેસીને ગુજરાતની જનતા માટે બોલી શકીશ, અવાજ ઉઠાવી શકીશ, એ વાતનો મને ઉત્સાહ છે. નર્વસનેસ એ વાતની છે કે હું જે કામ કરવા માટે અહીંયા આવ્યો છું એ કામ કરવા માટે હું કેટલું સારી રીતે પરફોર્મ કરી શકીશ, એ વાતની સહેજ મને નર્વસનેસ છે. સવાલો અંદર જાઓ પછી ખબર પડે, કેમ કે સવાલો ડ્રો સિસ્ટમથી નક્કી થાય છે. મેં 18 જેટલા સવાલો, 4 જેટલી નોટિસો, એક ટૂંકી મુદતની નોટિસ, એમ કરીને 25 જેટલા પ્રશ્નો મેં સરકારને પૂછ્યા છે.
એમાંથી મારા કેટલા પ્રશ્નો સરકારે પસંદ કર્યા છે એ હું અંદર જાઉં પછી મને ખ્યાલ આવશે.
આમાં વિધાનસભાનું જે પ્રકારનું આ સત્ર છે, આ સત્ર ક્યાંક ને ક્યાંક વિપક્ષની વાતો પરથી લાગી રહ્યું છે કે તોફાની બની રહે. જો કે આજે કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો હતો, સાથે સાથે આમ આદમી પાર્ટીના જે ત્રણ ધારાસભ્ય આવ્યા હતા તે ત્રણ ધારાસભ્યો પણ રાજ્યમાં જે પ્રકારે રોડ રસ્તા તૂટેલા છે તેને લઈને વિરોધ દર્શાવ્યો છે. Hotline News પર વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું છે તેની પલે પલની અપડેટ આપ સુધી પહોંચતી રહેશે. તે માટે તમે આ હોટલાઇનની ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું, શેર કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.